વાપર્યો? ઘાતની ઘાતનો નિયમ લેતા. ઓકે બેટા, ચાલો પછી આ ઘાતની ઘાતનો નિયમ લઈએ તો અંશ અને છેદના પાંચ પાંચ ઉડી ગયા, તો શું વધ્યું? બેની બે ઘાત. અને બેની બે ઘાત એટલે શું થાય? ચાર તમારો જવાબ. આ રીતે આપણે એની અંદર જે દાખલા છે ગણવાના છે. હજુ તમે એમાંથી એક દાખલો આવી એટલે હું તમને 4 નંબરનો દાખલો ચલાવું છું. કયો છે? 4 નંબર. 125ની કેટલી ઘાત છે? માઇનસ એક તૃતીયાંશ ઘાત. બેટા, માઇનસ એક તૃતીયાંશ ઘાત છે એટલે કોઈ ગભરાવાની જરૂર નથી. આપણી પાસે માઇનસ ઘાત હોય ને એને ધન કરવા માટે એક જ લીટીનો નિયમ છે. આ બધો ભાગ અંશમાં છે, ઉપર છે, તો આને આપણે અંશમાં બદલે છેદમાં લખવાનો. અહીંયા અંશમાં છે અને છેદમાં એક છે, તો છેદવાળો અંશમાં એક આવી ગયો, નથી દેખાતો, ના દેખાય, લખવાની કોઈ જરૂર નથી. તો આ અંશમાં આવી ગયો અને આ બધું ક્યાં લખાય? છેદમાં. 125 અને એક તૃતીયાંશ. હવે આ માઇનસ હતા તો એ ધન થઈ ગયા, કારણ કે આ અંશ હતા એ છેદમાં લખાઈ ગયા, બરાબર? હવે પેલાની જેમ જ કે 125માં એવી કઈ સંખ્યા છે કે જેને ત્રણ ત્રણ વડે દર્શાવી શકીએ? તો અહીંયા છે 5 ગુણ્યા 5 ગુણ્યા 5, પાંચે પાંચે 25, પચાસ 125. તો પાંચની કેટલી ઘાત મળી? એક, બે ને ત્રણ, અને એક તૃતીયાંશ તો છે જ. ઉપર એકના એક, નીચે શું આવશે? પાંચની ત્રણ ઘાત અને ગુણ્યા એક તૃતીયાંશ, ગુણાકાર એટલે ઘાતની ઘાતનો નિયમ લેતા. ઓકે બેટા, ચલો ત્રણ ત્રણ ઉડી ગયા, ઉપર એક, આ ત્રણ ત્રણ ઉડી ગયા એટલે શું વધ્યું? પાંચની એક ઘાત. હવે પાંચની એક ઘાત એટલે કંઈ નહીં, પાંચ છે, એટલે આ નીચે જ રહેવા દેવાના, પાંચ ઉપર લઈ જઈશું તો પાંચની માઇનસ એક ઘાત લખાય. તો આ થયો તમારો જવાબ. બેટા, આપણે હોમવર્કમાં આપણે આ બે વસ્તુ લખવાની છે ખાસ, બરાબર? ખ્યાલ આવી ગયો? બેમાં સમજણ તમને પડે છે, બરાબર? તો આટલું કામ આપણે સત્વરે પૂરું કરીશું અને તમને હોમવર્કમાં આપું છું. આ હોમવર્કમાં બંને એક્ઝામ્પલ, એક્ઝામ્પલ 1 અને એક્ઝામ્પલ 2, આ બંને જે ચાલ્યા ને એના બધા તમામ, બરાબર, તમામ બે વખત લખવાના છે, બરાબર છે? જ્યારે બે વખત આપું ત્યારે એક વખત રફ ચોપડામાં લખવાના પહેલાં અને પછી એક વખત શાળાના ચોપડામાં લખવાના છે, બરાબર? હવે એને બસ આટલું રાખીએ, કારણ કે જે બીજું છે ને એને કાલે જ બીજા નિયમો લાગુ પડશે. આટલું આપણે શીખીશું, દરેક જણ ધ્યાન આપીશું, સત્વરે કામ પૂરું કરીશું. તમે જ્યારે સ્કૂલમાં ચોપડા બતાવવા આવો છો ત્યારે એક ચોપડો નહીં, તમારે બે લાવવાના ગણિતના બતાવવા માટે, રફ ચોપડો અને શાળાનો ચોપડો. બંનેમાં સ્વચ્છ અક્ષરે લખવાનું, આજનું કામ આજે લખવાનું, જેનું નામ જે દિવસે આવે એ જ દિવસે આવી જવાનું છે.
સરસ મજાનું કામ થઈ રહ્યું છે અને આપણે એમાં સત્વરે જોડાઈ જઈશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આવજો બેટા.